Hello friend, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો. Welcome back to my YouTube channel. હા, તો ફાઇનલી અમે લોકો પાલીતાણા પહોંચી ગયા. તમે લોકોએ આગલો વ્લોગ જોયો કે અમે લોકો પાલીતાણા પહોંચી ગયા, મારું ગામ તમે બધું જોયું એ વ્લોગમાં. તો હવે આ વ્લોગ છે કે અમે લોકો જઈએ છીએ ભાવનગર. તો ભાવનગર અમે કેમ જઈએ છીએ, ભાવનગર કઈ જગ્યાએ જઈએ છીએ, શું કામ ફરતી જઈએ છીએ, જો તમારા લોકોને આ બધું જાણવું હોય તો તમારા લોકોને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેવું પડશે, તો તમને લોકોને ખ્યાલ આવે છે. ગત્તુ પણ આવશે. જો ગત્તુ અહીંયા કંઈક કરે છે. હાય ગત્તુ.
ટોપી પહેરી હોત તો.
મારા દાદા છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ ભાવનગર.
જોડા લઈ.
આ દાદાના
એ મને કીધું દાદા એ પહેરવાનું કે તું પહેરી લે આમ.
અહીંયા ભાભી છે, તૈયારી થાય છે. અહીંયા બા દાદા આવી ગયા છે.
કેમ અંદર નતો આવ્યો?
અહીંથી હવે જવાનું છે.
અંદર તો હતો, આ વીડિયો બનાવવાનો હતો આનો.
દાદા આવી ગયા. દાદા મારી રહેશે તાળું, કેમ કે બહુ ખજાનો છે અમારા ઘરે. કાબા ક્યાં જાવે ગૌતમ આપણે?
ભાવનગર.
કેમ કેવાય કોઈને?
કહેવાય ને.
ના ના, અત્યારે નહીં કહેવાનું. અમે લોકો જઈ રહ્યા છીએ ભાવનગર. દાદા એવું પાડોશીને પૂછે છે કે તમારે લોકોને કઈ મંગાવવું છે?
શાક બકાલો.
Guys, finally on the way Sasural.
આ નવું ગામ.
નવગામ શિરોડા.
ઓન the way થઈ ગયા છીએ અમે લોકો, નીકળી ગયા છીએ.
આમ વચ્ચે નવું ગામ કહેવાય, ઘડીક ખોડિયાર મંદિર કહેવાય.
જો કુમુદ અને મારા ભાભી આગળ બેઠા છે. અહીંયા ભાઈ ડ્રાઇવિંગ કરે છે. અહીંયા બા અને દાદા બેઠેલા છે. અહીંયા ગૌતમ બેઠેલા છે. ટ્રાફિક પણ થોડુંક છે આગળ. અહીંયા દાદા બેઠેલા છે.
બિછાણામાં બ્લેન્કેટ.
ગૌતમ સુઈ ગયા છે, એને ગુડ નાઇટ થઈ ગયું છે.
બહુ મસ્ત.
પૈસા દેજો. અમે લોકો આવી ગયા છીએ ઓટોમાં. અમે જઈએ છીએ બજાર પર. અહીંયા બા બેઠેલા છે, અહીંયા કુમુદ બેઠી છે, અહીંયા બા.
આગળ
ભાવનગરનું બસ સ્ટેશન, બા બસ સ્ટેશન. આ
હા. અને દવાખાને હતા મોટા બાને તે સવાર તમે મૂકવા આવ્યા.
નવ
મેં કીધું હું જોઈ જાય એકલી, મેં ભાડ્યું છે દવાખાને. મને કે ના ના, તો મૂકી જાવ.
પીલ ગાર્ડન, એવું પીલ ગાર્ડન.
ચલો મિત્રો, કુમુદે ફાઇનલી ડ્રેસ લઈ લીધો છે, તમે લોકો જોઈ છો.
ગાઈસ, ફાઇનલી શોપિંગ થઈ છે મારી.
કયો ડ્રેસ લીધો? કયો ડ્રેસ લીધો? આ.
આ મને ગમે છે, મારા ઉપર સૂટ બી મસ્ત થશે આ કલર.
તો ચલો, ફાઇનલી કુમુદે લઈ લીધો છે, તમે જોઈ શકો છો મિત્રો.
આ કલર છે નહીં મારા આગળનો એક પણ વસ્તુમાં નથી ડ્રેસ.
હેલો મિત્રો, તો હવે અમે લોકો નીકળી ગયા છીએ ભાવનગરથી, નીકળી જઈએ છીએ અમે પાલીતાણાને. બહુ બધી ખરીદી કરી લીધી છે.
નો ગાઈસ,
અને આ મારા બા છે અને આ મારા દાદા છે. તમને લોકોને ન ખબર હોય તો તમને લોકોને કહી દઉં, આ મારા મારા પપ્પાના મમ્મી અને મારા પપ્પાના પપ્પા છે, તમે જોઈ શકો છો.
જો આમ જો દાદા, અમારી ગાડી કેવી થઈ ગઈ બડી
અને તમને લોકોને ખરીદી કરી એ તમને લોકોને હમણાં ઘરે જઈને બધું બતાવશું કેવી કેવી સાડી લીધી.
ગાડી.
રિપેરિંગમાં નાખી, રિપેરિંગમાં નાખી
અને તમને લોકોને ગમે તો બધા કોમેન્ટ કરી દેજો, બરાબર? ઓકે.
તો દાદા કે
એ લીધી હતી બે મહિના.
કાન બંધ થઈ જશે સહી.
મને મારા પપ્પા બહુ સડાવે.
કુમુદ કંઈક બોલી રહી છે.
હમ.
કાન થોડો ગાંધી જવો જોઈએ એનો.
મારે તો નવી એક્ટિવા લઈ જઈને તો મારા પપ્પા એમ કીધું કે આપણે એક્ટિવા છે રહેવા દે, તો પૈસા ભેગા કરી આપણે નથી લેવી.
લે, એવી સડાવી તને?
તારે નવી લેવાની છે કેદી?
હા દાદા, ખબર નહીં કેદી તારીખ નથી,
પેલી જૂની
જૂની એ રે.
એને
એને મારા પપ્પા કે
પછી ઓલું પેચન ગાડી છે બીજી.
આ બે પાણીપુરી ખાવા માંડ્યા છે. જો ના,
તારને ખાવી પડી તો તારે શું ખાવું?
મારે ઘરે ખાવું, ઘરે ઘરે દેશી. કેવી પાણીપુરી છે? સારી છે?
આ પાણી બહુ ખાટું છે
તો મીઠું નાખો ને,
એટલે મીઠું નાખે ખારું ખાટું છે, ખાટું એમ કહું.
મીઠું પાણી.
હેલો મિત્રો, ફાઇનલી અમે લોકોએ આજે સાડીની શોપિંગ કરી છે. તો તમે જોઈ શકો છો, આ કોની સાડી છે? આ મારી આ મારી સાડી છે અને આ મારા દર્શના ભાભીની સાડી છે. આ મારા ભાભીની સાડી છે, તમે જોઈ શકો છો.
એમ કેમ કલર અલગ છે?
કલર નથી અલગ સરખી.
બેને હરખી છે.
આમાં નીચે ગુલાબી કાપડ આવ્યું ને એવું લાગ્યું.
હા, હું કહું એમ કેમ છે?
આ ભાભીની સાડી અને મારી સાડી છે.
બેન સેમ નથી?
પછી આ સાડી છે આ કાજલબેનની, અમારા નણંદ છે ને વસલા નણંદ, એની સાડી છે. પછી આ સાડી છે મારા મોમજીની, સાસુમાની સાડી છે. દરબારી છે બધાની. આ બધી ભાવનગરની ખરીદી છે. પછી આ મોટા નણંદ છે ને પુંજાબેન, આ એની સાડી છે પુંજાબેનની. અને આ સાડી કોની? આ મારી, આ મારી છે. તો તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો અને બધી સાડી કેવી લાગી, તમને કઈ સાડી ગમી, બધા કોમેન્ટ કરી દેજો. અને નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો. ઓકે.